કિમ નદીમાં ઘોડાપુરને પગલે વાડી માર્ગ ઉપર ડહેલી ગામ પાસે જર્જરિત બ્રિજ નજીક બનાવેલા રૂપિયા એક પોઈન્ટ છવ્વીસ કરોડનું ડાયવર્ઝન ધોવાઈ ગયું હતું જેને પગલે વાલિયાવાડી તરફનો વાહન વ્યવહાર ખોરવાયો હતો ડાયવર્ઝન ધોવાઈ જતાં આજરોજ કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી હાથ ધરાવવામાં આવી હતી જેને લઈ સ્થાનિક આગેવાનો કિરણ વસાવા સંજય વસાવા અને અનંત પંચાલ સહિતના ગ્રામજનો વિફર્યા હતા અને સ્થળ ઉપર દોડી આવી ડાયવર્ઝન અગાઉની કામગીરીમાં ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે ટાયરો સળગાવી વિરોધ નોંધાવ્યો હતો આગેવાનોએ ટાયર સળગાવી વિરોધ નોંધાવતા વાલિયા પોલીસ મથક સ્ટાફ તાત્કાલિક સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને વિરોધ કરી રહેલા આગેવાનોને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો તો બીજી તરફ આગેવાનોએ સરકારી રૂપિયા વેડફાઈ રહ્યા હોવાના આક્ષેપ કરી યોગ્ય ગુણવત્તા સાથે ડાયવર્ઝનની કામગીરી કરવા માંગ કરી હતી જોઈ શકો છો અમારો ડેલી ગામનો આ ડાયવર્ઝન જે એક પોઈન્ટ છવ્વીસ કરોડ રૂપિયાના ગ્રાન્ટ મંજૂર થઈ હતી અને એ ડાયવર્ઝન બનાવવામાં આવ્યું જે ગયા વર્ષે વરસાદ ઓછો પડ્યો હતો એટલે એની ગુણવત્તા નહીં માપી શક્યા પણ આ વર્ષનો પહેલો વરસાદ જોરદાર પડ્યો અને આગળ આગળનું જે પાણી આવ્યું એના પહેલાં જ વરસાદને લીધે તે ડાયવર્ઝન ધોવાઈને પૂરું નષ્ટ થઈ ગયું છે તો તમે વિચાર કરો આ ડાઈવર્ઝનમાં એક પોઈન્ટ છવ્વીસ કરોડ રૂપિયાનું હતું એમાં કેટલા રૂપિયાનો ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર થયો અને હમણાં કાલની ન્યૂઝ પર આવ્યા પછી એનું તાત્કાલિક રાતોરાત એનું સમારકામ ચાલુ થઈ ગયું છે હાલ અને એવું સાંભળવામાં આવ્યું છે કે એના પણ પૈસા મંજૂર થયા છે એ અંદાજીત ટીમમાં અમને ખબર નથી પણ લાખોમાં છે કે આ સમારકામમાં બીજા પૈસા આવ્યા છે તો એમાં પણ આ કામ તમે જોઈ શકો છો જે કદાચ પાંચ દસ લાખ રૂપિયા બધું ટેક ઓવર થઈ જાય એવું છે પણ જે ઉપરના પૈસા જે સમારકામના આવ્યા છે એ ક્યાં જાય છે એનો આ અમોને જવાબ જોઈએ કે આ બધા પૈસા ક્યાં જાય છે આનું બિલ મૂકો જે મૂકો તે અંદાજી લાખો રૂપિયામાં આવ્યું છે તો જે હોય તે આનું બિલની વિગતો અમને જણાવજો કે કઈ રીતના આનું કામ કર્યું છે અને અમને પણ ખબર પડે અને લોકોને પણ ખબર પડે અમારા ડેલી ગામના આજુબાજુના ગામડામાં આ જગ્યાએથી વિદ્યાર્થી કરે છે એ લોકોને પણ ફક્ત ખબર પડે કે કેટલા રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય છે અહીંયા અને કોણ કોણ આના માટે જવાબદાર છે બસ જય હિન્દ જયું બધાને જણાવવાનું કે જે ડાયવર્ઝન બન્યું મિત્ર ગયા વર્ષે એક કરોડ ને છવ્વીસ લાખ રૂપિયા એમાં ખર્ચો થયો હતો જે ગયા વર્ષે વરસાદ ઓછો હતો એના કારણે ડાયવર્ઝન થતી જ આ વર્ષના વરસાદના કારણે પહેલાં જ વરસાદમાં ડાયવર્જન જે મજબૂતીનું કારણ છે નથી એ મજબૂત નથી એના કારણે આ નહીં નથી અત્યારે આ પુલની હાલત બિસ્માર છે આજે વર્ષોથી એની અરજી અપાઈ છે પુલનું કોઈ કામગીરી હાથ પર લેવાય નથી અને અત્યારે પણ રાતોરાત ડાયવર્ઝનની કામગીરી પાછી ચાલુ કરે એ પૈસા ક્યાંથી આવે છે એનો હિસાબ બીજો કે જે ડાયવર્જન થયો એનો પણ હિસાબ જુઓ એ સાથે જણાવું છું જય જય